શાંતિ રાખ.
એ ચિંગમ ગેંગ, ગામમાં તપાસ કરો, કોઈ આવતું નથી ને?
ચાલ સિંહ.
હા ઘોડા.
અરે હા, મેં તો કોક આવી રહ્યું છે. આ તો બતક લાગે, ટ્રેક્ટર છે, ગામ વાળા છે.
એલા ગામ વાળો છે, ગામ વાળો.
તો ચાલ આપણે રાવળદેવને બતાવીએ. એ રાવળદેવ, તમે ડાકલીમાં દાંડી મારો. એ ભવાતા, તમે થોડુંક ધૂણવાનું શરૂ કરો, કોક આવી રહ્યું છે. એ આવે પીયું દાદા બાપા, આવે પીયું દાદા, વિયેલા ચોકમાં આવે પીયું દાદા. એ આવે પીયું દાદા બાપા, આવે પીયું દાદા, વિયેલા ચોકમાં આવે પીયું દાદા.
કોણ છો? તમા માટે
જીવ તો જીવ
આ હાસા છે કે ખોટા? મારે માનવું કેમ?
ના ખોટું લાગે આ બધું.
સાબિત કરો, સાબિત કરો તો માનું.
એ નાળિયેર ગોચો બોકે.
હા
અહીંયા તો મળી ગયું.
નાળિયેર મળી ગયું.
આ નાળિયેરનું પાણી ઢોળો ને લાલ કરી દેખાડે તો જ આ પિયુષતા બોલે હો. પિયુષતા બોલે પડે ફોડજો અહીંયા બધાને જે ડાન્સ કરવા.
હા, દેખાડો
નાળિયેર.
એ નાળિયેર વધે રે દાદા, નાળિયેર વધે રે. એ નાળિયેર વધે રે દાદા, નાળિયેર વધે રે. એ આજે બી એલના સપના દાદા, નાળિયેર વધે રે.
દાદા, માની ગયો તમને, માની ગયો દાદા.
અરે સમસ્યા શું છે?
મારી ભેં ને તો દેતી.
હવે ભય ના દેવા દેતી
હા
ખાતરમાં શીકણા કરા છો? બધા ખાતરની ખાણ. હા, કાણ કાણ.
એ દાદા, હું તમને કોઈ તને ખાણમાં ચીકણાઈ કરું, તમને પૈસા આપું.
દાદા શું છે?
100 રૂપિયા આવું હાલશે ને?
સોય ના ચાલે, ડબલ મિક્સ ડબલ મિક્સ ચાલે.
એ બોલ.
હાલ છે
હા થોડા.
સોડામાં શીંગ નાખીએ તો સોડા પીવાની કેવી મજા આવે, અને ખાલી સોડા પીએ તો ખાલી 5 રૂપિયાની જ થાય.
ઓ એટલે આ કોણ આવે છે?
હા, મેં કોક આવી રહ્યો છે. આ તો ચશ્મા બશ્મા પહેરેલા લાગે.
હા,
આ પાકો બતક જ છે.
પત્તર છે, પત્તર.
આ રાવળદેવને બતાડીએ. રાવળદેવ, તમે ડાકલીમાં દાંડી મારો. અમેરિકાના માતાજી, તમે થોડું ધૂણવાનું શરૂ કરો. એ આવશે આવશે રે અમેરિકાથી માતાજી વેલા આવશે આવશે. એ આવશે આવશે રે અમેરિકાથી તે માતાજી વેલા આવશે.
ખમા મારી ખમા.
આ ખમા જાઓ ને જાઓ. આ મળી આ. એ ખમા. માતાજી આવીને અટકાયું કરશે, ભેળિયા વાળી ભેળી બાતુ રે ભાંગશે. આવશે આવશે રે અમેરિકાથી તે માતાજી વેલા આવશે.
મારે છોકરાનું નક્કી નથી થતું, હવે મારે શું કરવું?
તો તારો છોકરો દારૂડિયો છે.
નહીં, ખોટું છે.
તો તારો છોકરો બેરો છે.
નહીં, ખોટું છે માતાજી.
તો તારો છોકરો બાડો છે.
ખોટું છે.
તારો છોકરો 2 દી પહેલા દારૂ પીને નાળમાં પડ્યો હતો?
ખબર નહીં.
તો પેલા તેનું ધ્યાન રાખ ને.
હવે મારે શું કરવું?
13મા મહિનાની 32 તારીખે તારા છોકરાને જોવા આવશે, એટલા માટે તું 13મા મહિનાની 32 તારીખે વ્યવસ્થા લઈ આવજે.
હાલો, હું પૈસા દોરું.
વધારે બોલ.
હાલો હાલો, જય માતાજી.
પેલા કેમ એટલો બધો? જય માતાજી.
હા, છે.
હા થોડા.
અરે હા, તો કોક આવી ગયું છે. આ તો પાકો ચેતક જ છે.
ચેતક ચેતક.
આ રાવણદેવ બતાડી. રાવણદેવ, તમે ડાકલીમાં દાંડી મારો, તમે ધોળવાનું શરૂ કરો. ડાકલા વાગ્યા, ભવા ધૂણાવ્યા, પિયુ દાદા આવ્યા, બાપા પિયુ દાદા આવ્યા. એ મારા દાદા, એ પિયુ દાદા, મારા દાદા રે પિયુ દાદા. એ દાદા આવો. એ દાદા આમાંથી પડી કાઢ્યું. એ દાદા હાથની હથેળીમાં ચડ્યું. એ દાદા એ મોઢામાં ભરાયું.
બોલો જુબા કેસરી.
હા,
મારી બાઈ ભાગી ગઈ. હવે હું શું કરું?
દારૂ પીવા તો તારી બાયડી જતી રહી ને કાલ સાંજે કેટલે આર્યો?
હા, 20,000.
તો તારી બાયડી જતી રહી ને તને ખબર પડે પેલા.
એ હા.
જો તા.
હાલો, મારી બાઈ આવી ગઈ? એ હા. પિયુ દાદા, મારી બાઈ આવી ગઈ. એટલે તમારે કેવું ખુશ છે ને, તમને પૈસો વધારવા માંગુ.
એ ચેતક ભાઈ, એ ચેતક ભાઈ, એ ચેતક ભાઈ ઓઢા રે રે પીયુ દાદાને પૈન્યો રે. એ જાગ ભાઈ ઓઢાડે રે ઓ
ખમા ખમા.
દાદાને પૈન્યો રે.
આયો 10 રૂપિયા.
એ 10 રૂપિયા કાંઈ ન થાય, વધારે હોય.
આલે.
ચાલ સિંહ.
થોડા
અરે આ તો બે જણા છે, અમે જ લાગે.
વીઆઈપી જગા લાગે વીઆઈપી.
હા જો ઘડિયા ઘડિયા એને ખોટી ફેરી ટાઈમ બાય હે.
હા હો, ચશ્મા આમ.
હા રાવળદેવ બતાવી. રાવળદેવ તમે ડાકલીમાં દાંડી મારો, પણ ડાકલીમાં દાંડી નહીં ચાલે, છક્કો કાઢે છક્કો. એ લીલી ના ઘેર બાપ, લીલી ના ઘેર બાપ, ઝીણા મોર બોલે મારા મામા ના રાજમાં.
હા મણી, હા.
એ દાદા ઓ ગામના પીર રોય પારે ગામના રમજો રે બાપ. આ મારી માં. એ લીલી ના ઘેર બાપ, લીલી ના ઘેર બાપ, ઝીણા મોર બોલે મારા મામા ના રાજમાં.
હા માડી, હા. હા, અમેરિકાની મોર. હા,
એ
હા, અમેરિકા વાળી, હા.
કોણ છો? કોણ છો?
American, American,
કોણ છો? કોણ છો?
American.
American છે
એકચ્યુઅલીમાં અમારો બિઝનેસ બરોબર ચાલતો નથી.
નથી ચાલ.
ક્યાંથી હાલે?
પૈસા મેં તારે હાલે ને.
2000ની નોટ હાલશે ને?
એ અહીંયા હેઠે પીડાઈ નહીં લોતા મારા તે એ નાઈટ ના છે.
એ ફોનનું બંડલ છે હો ભાઈ.
સોની 200 નહીં, 200 નું નથી તો કાલ ચા બનાવી દેજો.
હા, નથી હવે. હા, એક કામ કરો, તમારો બિઝનેસ સરખો નહીં ચાલે, તમે અમારે જેવો નવો બિઝનેસ નાખો.
એ આપણું ભંગવ છે, બીજું કે કે
આપણું ભંગલ છે.
ના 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 ના, એક કામ કરો, તમે ગામમાં સ્ટુડિયો ખોલો.
એ તો આ કોકો કાં લાગે?
એવું છે?
કોકો માઈકો વાંચ્યો તો
ના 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 ના, તમે એક કામ કરો, ગામમાં પંચરની દુકાન ખોલો.
ચંગો હું કરશે ઓલો?
એવું છે?
હા,
એક કામ કરો, તમે ગામમાં પાણીપુરીની દુકાન ખોલો.
એ તો ઓલો વીંટ્યો, પાણીપુરી વાળો વીંટ્યો હું કરશે?
એવું છે?
એને હજી બટેટાનું શાક બોલતા નહીં આવડતું ને પાણીપુરી નું કહેતું બીજું કે.
પાવભાજી કહી દે, પાવભાજી ના પનીર ટીકા રાખ.
મોટા ભાઈ, મોટા ભાઈ, એકચ્યુઅલીમાં દાળમાં કંઈક કાળું લાગે છે.
ના ના, આ તો આખી દાળ જ કાળી.
એ દાળ ને કઢી છે, કઢી.
ચાલ આપણે જાવી, નકર આપણને લુખા કરી મૂકશે.